જય દ્વારકા દ્વારકાધીશ દર્શક મિત્રો જય જવાન જય કિસાન દર્શક મિત્રો આપણે એક વાત કરવી છે આપણે જો માળવાળા મેવડી ને તો આપણે ત્યાં નથી જોઈ પણ અત્યારે માળવાળા મેવડી નો વિરોધ કરવા મળ્યા છે એક ભાઈ છે દીપકભાઈ સુડાસામાં હા દીપકભાઈ સુડાસામાં કરીને છે દેવી પૂંજક એ વિરોધ કરે છે કે તમે આમને તે અમને ફલાણો આપ આગળ તમને આખી ક્લિપ જોડી દો એટલે તમને વિગતવાર સમજાઈ જાય કે હું બેને લોસો છે પણ હું માળવાળી મેવડી અરે બે આ શબ્દ બીજા કહેવા માગું છું કે દર્શક મિત્રો માળવાળી મેવડી દે આ સતુ ભુવાની મેવડીને તારે પરસાન અપાર પરસા એમ કહેશે હું ચારસો ચારસો દીકરા દેન બેસી બેસી ગઈશું માળો એના પરસા હોય તો જ કહેતા હોય ને ભાઈ ઘણું વાતો આપણે એ વાતની અરે મારે બે ક્લિપ્સ જોડવી છે કારણ કે જે કોઈ ફેમસ થાય એનો વિરોધ થાય પણ આપણા નરેન્દ્ર મોદી એટલા બધા ફેમસ થયા એનો કોઈ વિરોધ કર્યો આપણે નરેન્દ્ર મોદી એવડા આવડા ફાંકા ઠોકતા હતા કે ક્યાં કોંગ્રેસ સરકાર દિલ્હીમાં હતી તે આ દિલ્હી સરકાર કે માંસ મટી વેસવાની કે સબસિડી આપે છે આ પાપી સરકાર ના સરકારને હું તમને એવું લાગતું કે કલિપિયાની જોડી દો એટલે તમને આનંદ ભયો રે ને એવું હોય તો દર્શક મિત્રો કોઈ એનો વિરોધ કરે છે કારણ કે વિરોધ કરવાવાળાનું ઘૂછડી નાખે તો આપણે આ સતુ ભુવાનો આ દીપકભાઈએ વિરોધ કર્યો છે એ પૂરો વિડિયો જુઓ કોલ રેકોર્ડિંગ ને પછી મને એમ કહો કે આ ભાઈનો વાક છે કે આ ભાઈને વિશાળધારામાં શું છે કે સતુ ભુવાનો વાક કોનો કોનો વાક છે દર્શક મિત્રો પૂરો વિડીયો જોયો જય જવાન જય કિસાન હેલો જય માતાજી જય માતાજી બોલો ભાઈ હું દાદા આ બધું આદર્યું છો તમે આ બધું એટલે એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો એ અમારા દેવી પૂજક ની મેલડી છે ને હા તો હું છે એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરોબર અમને કાઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યાએ અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું કામ હવે ત્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની ના નામે તમે લો છો બરાબર હવે ના નામે હજાર હજાર રૂપિયા તમે લો છો છો એવું કોઈ પ્રૂફ કરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે પ્રૂફ છે આ રૂપિયા ત્યાં ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધીના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે આપડે એના લગ્ન તારે પૈસા દેવાની બોલી કરેલી છે અને એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી વાય જે કઈ તે હોય ને એ આપશી બરાબર હમ હા તો પછી આ હજાર રૂપિયાનું શું છે તાવાનું શું છે આ હજાર રૂપિયાનું તમે લ્યો છો તાવના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસઠ થી વધારે પચાસઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ હજાર હમ ઓહો વધી લો કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે વીસક હજાર માણ આવે ભાઈ વીસક હજાર હાલો ઓક હજાર ત્રીસક હજાર ઓછું ઓછું છે ઓછું છે વાંધો નહી માતાજીના નામે જે રૂપિયા તમે છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડીના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે ને તમારા દેવી પૂજક એવા આમાં પચાસ હમ અને મોટા મોટા જે આ વહીવટમાં છે હમ એક નું ખોટું નો થાય ભાઈ અને એક અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નઈ હવે તમે એમ કહો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને કે મોટા માણસો ભાઈ મેં નથી કીધા તમારા દેવી પૂજક સમાજના ના માણસો છે માણસો છે હાલો માણસો છે સાંભળો હું માની લીધું બરાબર દાદા હવે એ બે પાંચ જણા ના તમે મને નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી છે એ અમારો સમાજ અમને સાચી વાત કરી છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા તો પણ ખાઈ છે અરે પણ તમે મને આપો પ્રૂફ કે એમ નહીં સાંભળો સાંભળો સતુભુઆ હા ભાઈ પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે લેવી છે એની સામે ત્યાં તમારા દેવી પૂજક સમાજ ગણાય હોય છે એને પૂછજો અમે ત્યાં વાપરવી છે એના અનાસ દીકરીઓ દેવી છે અમે અમારા સાંભળો દાદા સાંભળો અમારા દેવી પૂજક ની દેવી છે ને કોઈ દે રૂપિયો લેતી નથી

સાવરકુંડલા વિજપડી ગામે રિસ્સા રહું છું ઓડિશા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ ઈ પ્રસાર કરો છો ને તમે માતાજી બોલે થાય આપડે કઈ વાંધો નથી અમને હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કે ના પથ્થર માંથી માણસોને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહી અને મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો તમારી વાડી આવો જ હમ એ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તો હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ન જોઈએ એવું તમે કહો છો નહીં નહીં નક્કી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરોબર એવું છે હા એ મારો તો હવે એ હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર તો એ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ધૂણા એ નહીં ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે હા છે છે એમ અરે પણ ખોટું ધૂણવું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય થતું ન હોય પાંચ પંદર થી બધા હાલ્યું છે દાદા અરે પણ એના પછી પર્દાફાશ થયા છે દાદા અરે પણ આપણો પર્દાફાશ થાય નહીં દોઢસો એવા પ્રૂફ દેખાડું તમારી દેવી પૂજક નામે દોઢસો જગ્યા ધંધા થાય છે અરે આ માં રાજકોટમાં તમે કયો સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે દાણા રૂપિયા અને તમારે દેવી પૂજક જ લેશે આ પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળોયા કેવાય હાલો ને અમે તો અમે કળોયા કેવાય એના મારી વાત સાંભળો આજ માતાજી આજ માળવાળી મેલેડી માં બરોબર માળવાળી મેલેડી માં છે કોના દેવી પૂજક ના છે આ થી વર્ષો પેલા દેવી પૂજક બેહારી ને વિયા ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર એનો આજ ભાઈ ભાઈ વાત સાંભળ તું ભાઈ આનો આજ માણા હાંભળો ભાઈ સતુબુઆ જો મેં તમને તુકારો નથી કે સાંભળ એમ નહીં જો ભાઈ હા તમે જે કાઈ હોય કે આપડે કઈ ફેર ન પડી જાય આલવા ઢાંઘડ રામા માણા છે હમ હું તમને દેખાડું ફેર ન પડી જાય એટલે એ શું કેવાનું તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવ એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય નહીં તમારે જે કાઈ જાણવું હોય અથવા જે કાઈ હોય છે હમ આપણે રૂબરૂ આવું આવો જેવી રૂબરૂ ભાઈ રૂબરૂ આવશું હાલો બરાબર તમે લો કે નથી લેતા હાલો ઈ પછી રૂબરૂ આવવાની પછી વાત છે અરે ભાઈ અમે હજાર ના કદાચ પચીસ હજાર લેતા હમ પણ પચી હજાર છવ્વીસ હજાર અમારા ડીઝેલ દાખલા એટલે ખરા કે થોડા હા હા

એનો પ્રશ્ન છે કે કોઈની વાડીમાં તો કોઈનો હક હોય નહીં કઈ વાંધો નહીં તમારી વાડી છે તો આ ભૂલ છે આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે એ આ બધી પબ્લિક ની ભૂલ કહેવાય એવું છે ને તમારું કહેવાનું હા તો એ પબ્લિક ને સમજો ભાઈ પબ્લિક ને તમે સમજાવો ને જેને સરદાર છે કામ છેલા છે એ આવવાના છે બરોબર હમ હમ બાકી પબ્લિક ને સમજાવો તમે પણ એમ નહી અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા માં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો હમ આઠી વર્ષો પેલા બિહારી ને વિયા ગયેલા માણસો છે અમે કોઈ બેવાર માં આયવા નથી અમે બેહારા નથી ને મેં બેહારા માં દાખલો નથી હા પણ ઈજ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ટાઉન ચામુંડમાં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું ડેરું છે ને અત્યારે ના ભાઈ અમે અમે દેવી પૂજક ની મેલડી સુધી પણ માનતા નથી બોલો શું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તમે પોતે કબૂલ કરો છો એ મિનિટ થાય હા એટલે પાવરફુલ ની મેલડી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે તો પૂછતા નામ ઉપર મરવા ત્યારે તૈયાર મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈને જો ભાઈ હમ નામે જે તમે રૂપિયા લ્યો અમને વાંધો નથી તમે હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારેક કહેતા નહીં બરાબર બરાબર મારું ખાલી એક કહેવાનું છે આ સો વાત એક વાત મારી વાત તમારો દેવી પૂજક કોક જૂની બોલશે હું દરબાર ને માતા સુધી બંધ કરાવી દઈશ હા બંધ કરાવી દઉં સો સો ટકા ઓકે હાલો હું તમને કહીશ બરોબર કે હવે આ જગ્યા વિ આવું તમારે બંધ કરાવી નહીં બરોબર તમે પેલા બંધ થઇ જાવ પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવીના નામે અમારા દેવી પૂજકની દેવીના નામે તમે જે છો અમને તકલીફ છે

બેહાડી તમારી છે વાડીમાં અમારા દેવી પૂજક સમાજે બેહાડી પ્રૂફ હોય તો મને કઈ દે લેખિત માં આપો બીજું તમારું તમારું નામ શું છે ભાઈ તમે તમારું નામ શું છે હું આ ભુવા દાદા વાત કરું છું બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે બે ભાઈ વાત છીએ

ઈ તો કાયદેસર આપડે પોલીસ નથી કોઈ બી બનાવ લો તોય નાખેલા તો આપડે ને છે તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીર્દી માંથી ઉતરો એમ તો છો ઈ પાકવું ને અરે દાદા કાઠી ની વાત નથી પર્સનલ વાત નથી કરતો હું અમારી માતાજી ની વાત કરી છીએ પર્સનલ તમારી મારી વાત નથી કરતો હું મારી માતાજી નું તમે છો મારી દેવી પૂજક સમાજ ની નું તમે છો ઈ મને તકલીફ છે

કઈ વાંધો નહીં જો તમે એક દેવી પૂજક ની મેલેડી નું તમારું નામ ક્યારેય ન આવે તમ કાય એમ અત્યારે ધૂણો સવારે ધૂણો અને આખો 12 મહિના ધૂણો અમને વાંધો નથી તો ચાલુ રાખો ને આપણે 24 કલાક કાય વાંધો નહીં 24 કલાક ચાલુ રાખો બરાબર બોલ આ બોલ આ છે ભાઈ આપણે ન આમ લેવી બીજું શું હોય પણ માતાજી ના પડે તો કરે ને આપણે માતાજી ના પણ તમે હું લેવા હું કહું કરો ને આ છે ભાઈ ઈ ભાઈ કે હાલો વાંધો નહીં હાલો નહીં બોલવી